નમસ્કાર જામનગરવાસીઓ, તમે ક્યારેય Solerium વિશે સાંભળ્યું છે? સૂર્યના કિરણોથી રોગોનો ઉપચાર કરવાની જે પદ્ધતિ છે તે અનાદિકાળથી ચાલતી આવી છે. ત્યારે દેશભરનું એકમાત્ર સૂર્ય ચિકિત્સાલય એટલે કે Solerium એ આપણા જામનગરમાં આવેલું છે. સૂર્યના કિરણોથી ચિકિત્સા અને સારવાર કરતું Solerium 1933ની સાલમાં જામ સાહેબ રણજીતસિંહે 6 લાખ રૂપિયાના ખર્ચે બનાવડાવ્યું હતું. જામ સાહેબના કહેવાથી વિશ્વમાં સોલેરિયમના પ્રણેતા ફ્રાન્સના ડોક્ટર જીન સેદમે પોતે પોતાની ખાસ દેખરેખ હેઠળ આ સોલેરિયમની રચના કરી હતી. વિશ્વમાં ફક્ત આવા 3 Solerium બન્યા હતા, જેમાંના 2 ફ્રાન્સમાં હતા અને બીજા વિશ્વયુદ્ધ સમયે તેમનો નાશ થઈ ગયો અને અત્યારે વિશ્વનું એકમાત્ર Solerium છે જે આપણા જામનગરમાં છે. તે અલગ વાત છે કે અત્યારે તે વર્કિંગ કન્ડિશનમાં નથી. છેલ્લે આ સોલેરિયમનો ઉપયોગ 1996ની સાલમાં કરવામાં આવ્યો હતો. જામનગરમાં આવેલું વિશ્વનું એકમાત્ર Solerium જોવાની ઈચ્છા હોય તો તેનું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.